નવું વર્ષમાં 2026 2 દિવસમાં બાદ શરૂ થઈ છે. આ નવા વર્ષની શરૂઆતમાં સાથે કેટલાક નાણાકીય ફેરફાર થવાના જઈ રહ્યા છે. જે 1 જાન્યુઆરીથી 2026થી ઘણા નાણાકીય નિયમો બદલાશે. જે 1 જાન્યુઆરીથી આ ચાર મોટા ફેરફાર થવાની જઈ રહ્યા છે કે અસર સામાન્ય માણસો પર થશે અને યુપીઆઈ, પીએમ કિસાન યોજના, સરકારી કર્મચારીનો પગાર અને આધાર પાન લિંક મોટો ફેરફાર થાય છે. જે 1 જાન્યુઆરીથી 2026થી લોકોના ઘરમાં ફક્ત કેલેન્ડર જ નહીં, પરંતુ ઘણા અન્ય નિયમો પણ બદલાશે, જે સીધી અસર તમારા નાણાકીય આયોજનમાં, દૈનિક પ્રવૃત્તિઓમાં પણ પડશે. બેન્કિંગ લઈને સરકારી સેવામાં, વાહન ભાવ અને એલપીજી ગેસ સુધીનો ફેરફાર થવા નવા વર્ષની અનુભવ છે. જે સાયબરમાં છેતરપિંડી રોકવા માટે યુપીઆઈ બેંકોમાં ખાતાઓમાં દ્વારા કરવામાં આવેલી ડિજિટલ ચૂકવણી માટે નિયમ કડક કરવામાં આવે છે. સાયબર છેતરપિંડી કરવા માટે મોબાઈલ સિમ વેરિફિકેશન નિયમ કડક કરવામાં આવે છે, જેનાથી વ્યાપક સાયબર ગુનો પર કાબુ મળશે. પીએમ કિસાન યોજના લાભ મેળવનાર ખેડૂતોને હવે એક અન્ય કિસાન આઈડી જરૂર પડશે, જેમાં આ ફેરફાર પીએમ કિસાનમાં યોજના માટે જે કિસાન યોજના માટે લાભ મહત્વનો છે અને છેતરપિંડી કરવા લાભાર્થીઓને ઓળખ માટે કરવામાં આવી છે. જેમાંથી આઠમું પગાર પંચનું 1 જાન્યુઆરીથી દેશભરમાં લાગુ કરવામાં આવશે. જે આઠમું પગાર પંચ હેઠળ કેન્દ્ર સરકારમાં કર્મચારીઓ અને પેન્શનરો માટે પગાર અને પેન્શન વધારો લાગુ કરવામાં આવશે, જેમાંથી બાકી રકમ સહિત અને પછી ચૂકવવામાં આવશે. Subscribe my channel, like and share.